નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ અટકાવવા કોણ સફળ રહ્યું? ટ્રમ્પનું નવું નિવેદન બન્યું ચર્ચાનો વિષય. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે રશિયાની ભારતને વધુ એક ભેટ. વિદેશ જવા માંગતા યુવાનોને હવે આવનારા સમયમાં લાભ થશે. ગંભીર પરિણામ માટે તૈયાર રહેજો. યુદ્ધ અટકાવવા મુદ્દે ટ્રમ્પની પુતિન અને ઝેલેન્સ્કીને નવી ચેતવણી. ભારતને વિશ્વમાં યોગદાન આપવાનો સમય આવી ગયો. આરએસએસના શતાબ્દી વર્ષ પર મોહન ભાગવતનું નિવેદન. અમેરિકામાં શિક્ષણ બાદ નહીં મળે નોકરી, ઓપીટી બંધ કરવાની તૈયારી, લાખો ભારતીયોનું વધશે ટેન્શન. અંબાજી પગપાળા યાત્રા હવે વધુ આરામદાયક. અંબાજી માર્ગો પર સેવા કેમ્પ શરૂ, ભોજનથી લઈને ગરમ પાણી સુધીની સુવિધા. જામનગરના શ્રાવણી મેળામાં વરસાદ અને વહીવટી ગૂંચથી ધંધાદારીઓને મોટી આર્થિક નુકસાની. મેળો મોડો શરૂ થયો અને લોકોની હાજરી પણ ઘટી. રાજકોટના સમસ્ત બ્રહ્મ સમાજની નવી પહેલ. દર મહિને પચાસ જરૂરિયાતમંદને કુટુંબને રાશન અને હેલ્થ ચેકઅપની યથાયોગ્ય સહાય કરવામાં આવશે. દેશભરની લગભગ પંદર હજાર હોસ્પિટલોએ એક સપ્ટેમ્બરથી કેશલેસ સારવાર આપવાનો ઇનકાર કર્યો. બીજી તરફ એએચપીઆઈ એ કેર હેલ્થને પણ નોટિસ ફટકારી. આના કારણે હવે દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. વૈષ્ણોદેવીના અર્ધકુમારીમાં ભૂસ્ખલન, પાંચ લોકોના મોત, ચૌદ ઘાયલ, યાત્રા રોકવામાં આવી. જમ્મુમાં તાવી નદી પાસે રસ્તો તૂટ્યો, વાહનો નીચે ખાબક્યા. પીએમ નરેન્દ્ર મોદી છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ હાંસલપુર સ્થિત મારુતિ સુઝુકી કંપનીની પહેલી ઇલેક્ટ્રોનિક કાર એ મારુતિ ઈ વિટારાને લોન્ચ કરી. મિત્રો, આ ઉપરાંત બેટરી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન પણ કર્યું. હાથમાં આરતીની થાળી, આંખમાં આંસુ, મોદીને જોઈને મહિલા રડી પડી. અમદાવાદમાં પીએમના રોડ શોમાં ભાવુક દ્રશ્યો. વિલાસબાએ કહ્યું, ઘરે બેઠા ભગવાન આવ્યા. પીએમ નરેન્દ્ર મોદી જૂની કાર હાઇબ્રિડ ઈવીમાં બદલી શકાશે. કરન્સી કાળી હોય કે ગોરી, પણ પરસેવો અમારો. બહુચરાજીમાં ઈ વિટારા લોન્ચ કરવામાં આવી. વિશ્વની સૌથી નાની સોનાની ગણેશ લક્ષ્મીની મૂર્તિઓ સુરતમાં બની. બાવીસ કેરેટ સોનાની એક ઇંચની મૂર્તિમાં એટલે કે મૂર્તિના દોઢ લાખ રૂપિયા. ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા અરજી પણ કરવામાં આવી.
ત્રણ દિવસમાં બીજી વાર સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ દેખાયું. રિવરફ્રન્ટના વોક વે ડૂબ્યા, સો સાપ મળી આવ્યા. શહેરના ઓગણીસ વિસ્તાર અને જિલ્લાના એકસો તેત્રીસ ગામ હાઈ એલર્ટ પર. જૂનાગઢના કાર ચાલકે મહિન્દ્રા સર્વિસ સ્ટેશનમાં મૂકેલી સ્કોર્પિયો ગુમ થતા ચકચાર મચી જવા પામ્યો. મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. ભારત પર આવતીકાલથી પચાસ ટકા યુએસ ટેરિફ લાગુ. અમેરિકાએ પચીસ ટકા વધારાની ડ્યુટીને ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કર્યું. રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ દંડ. બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને રાહત. હાઈકોર્ટ જામીન આપ્યા. રોકાણકારોને નાણાં એક વર્ષમાં જમા કરાવશે. સરદાર સરોવર ડેમ છલકાવાની તૈયારીમાં. સપાટી એકસો ને ચોત્રીસ પોઈન્ટ એકાવન મીટરે પહોંચી. ડેમ હાલ અત્યારે સત્યાસી ટકા ભરાયો છે. માછીમારોએ હજુ જોવી પડશે રાહ. આગામી અઠ્યાવીસ તારીખ સુધી દરિયો ન ખેડવાની તંત્રની સૂચના આપવામાં આવી. કચ્છના આદિપુરમાં વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને જાહેરમાં માર્યો તમાચો. મામલો પોલીસ મથકે પહોંચ્યો. દુનિયાના અનેક દેશોમાં દોડશે Made in India electronic car. બહુચરાજીમાં PM Narendra મોદીની જનસભા. ટેરિફની અસર, જુલાઈમાં ભારતની ક્રૂડની આયાત ઘટીને અઢાર માસની નીચે સપાટીએ. વર્તમાન મહિનામાં ભારતની ઓઇલ રિફાઇનરીઓ દ્વારા રશિયા ખાતેથી ખરીદવામાં વધારો થવાનો દાવો. સરકારી કર્મચારીઓની પેન્શન મુદ્દે મૂંઝવણ દૂર, દીકરીઓ પણ છે હકદાર. ટ્રમ્પના ટેરિફ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મોટી બેઠક. ટેરિફની અસરો જાણવા ચર્ચા વિચારણા ચાલી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમને ચોર કહેશે એવી આશા ન હતી. મમતા બેનર્જીએ ફરી પીએમ નરેન્દ્ર મોદી પર કર્યો પ્રહાર. Naroda hit and run case, ફરાર ડમ્પર ચાલકની ધરપકડ કરવામાં આવી. મહિલા પોલીસકર્મી અને એકસો આઠના મહિલા કર્મીને મારી હતી ટક્કર. રાજકોટની બીએ ડાંગર કોલેજના વિદ્યાર્થીઓએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો. કોલેજ સંચાલકોના ત્રાસથી પગલું ભર્યાનો આક્ષેપ. ટ્રમ્પના ટેરિફનો જવાબ, રશિયા નહીં જાપાનને ભારતમાં રોકાણને લઈને કરી મોટી જાહેરાત. ઘૂસણખોરોના નામ હટાવવા જોઈએ નહીં, વિપક્ષના આરોપો વચ્ચે ચૂંટણી પંચે પૂછ્યા પાંચ સવાલ. કાશ્મીર બાદ હિમાચલમાં પણ આ આકાશી આફત જોવા મળી. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે ત્રણસો વર્ષ જૂનું શિવ મંદિર અડીખમ રહ્યું.
જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટતા તારાજી સર્જાઈ. વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર ભૂસ્ખલનના કારણે પાંચ લોકોના મોત, ચૌદ ઈજાગ્રસ્ત જોવા મળ્યા. ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈ કાયદો વ્યવસ્થાના ભાગરૂપે તેમજ જનસંપર્ક બાબતે વડોદરા પોલીસનું પેટ્રોલિંગ. સાવરકુંડલાના સિમરણમાં માલધારી સમાજનો અનોખો વિરોધ, પશુઓ સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા. અમરેલી જિલ્લાના બગસરા નજીક ભાઈએ સગી બહેનને કરી હત્યા, પ્રેમ સંબંધનો કરુણ અંજામ. ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય, આગામી ત્રણ દિવસ આ વિસ્તારોમાં પડશે ભારે વરસાદ. વડોદરામાં ટોબેકો એક્ટ અંતર્ગત પાલિકાની ખોરાક શાખા અને એસજીઓની પોલીસનું ચેકિંગ. વડોદરામાંથી સાયબર ક્રાઇમના બે ગુનામાં સંડોવાયેલો આરોપી બુરખો પહેરી વેશ પલટો કરી ઘરે આવતા ઝડપી લેવામાં આવ્યો. વાપીના જવેલર્સના શોરૂમમાં લૂંટ કરવાનો પ્લાન બનાવનારી ગેંગના ચાર સાગરીત પકડવામાં આવ્યા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા માટે દસ કરોડનો વીમો, અકસ્માતમાં યાત્રાળુઓને મળશે વળતર. એસટી નિગમના કર્મચારીઓ માટે આનંદના સમાચાર હાલ અત્યારે આવ્યા. મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો. અંબાજીના ભાદરવી પૂનમ મહામેળા માટે એસટી નિગમની મેગા તૈયારી, પાંચ હજાર પાંચસો વધારાની બસો દોડાવવામાં આવશે. તો મિત્રો, આ સાથે આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પ્રેમથી મિત્રો આપણી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.